વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ દ્વારા ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારના પહેરવેશ પહેરીને ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારથી કોમન એક્ટનો કાયદો આવ્યો છે ત્યારથી એમએસ યુનિવર્સિટીની કોઈપણ ફેકલ્ટીમાં વિવિધ ડે પરમિશન આપવામાં નથી આવતી, જેથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભેગા મળીને ટ્રેડિશનલ ડેની ઉજવણી કરી હતી. કોમન એક્ટ કાયદો લાગુ થવાથી કોઈપણ પ્રકારના ડેની ઉજવણી કરવામાં નથી આવતી. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માત્ર ને માત્ર ભણવા માટે જ આવે છે. યુનિવર્સિટીમાં કોમન એક્ટનો કાયદો લાગુ થયો ન હતો ત્યારે એમએસ યુનિવર્સિટીમાં તમામ ફેકલ્ટીઓમાં વિવિધ પ્રકારના ડેની ઉજવણી કરવામાં આવતી હતી.
આજરોજ એમએસ યુનિવર્સિટીમાં ટ્રેડિશનલ ડે ઉજવવામાં આવ્યો છે, જેમાં લોકો અલગ અલગ રીતે બધા તૈયાર થઈને આવ્યા છે. જેમ કે મરાઠી છે તે લોકો મરાઠી પહેરીને આવ્યા છે, ગુજરાતી છે તે લોકો ગુજરાતી કલ્ચરનું બનીને આવે છે. બધા જ અલગ અલગ કલ્ચરના રેડી થઈને આવ્યા છે. જે આદિવાસી લોકો છે તે આદિવાસી તૈયાર થઈને આવ્યા છે. જે રાજકોટ સાઈડના કચ્છી લોકો છે તે છોકરીઓ બધી કચ્છી પહેરીને આવી છે. અમે લોકો બધા ગુજરાતી છે તો અમે ગુજરાતી પહેરીને આવ્યા છે.